વડોદરા પાસે આવેલ જરોદ ચોકડી હાઇ-વે પર આજે સવારે ટ્રક અને કાર વચ્ચેના ગમખ્વાર અકસ્માતમાં ઇકો કાર ચો તરફથી દબાઈ ગઈ હોવાનું હાલના તબક્કે સામે આવ્યું છે.
વડોદરામાં રોડ અકસ્માતની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી. વડોદરાના જરોદમાં આજે એક મોટા અકસ્માતની ઘટના સામે આવી છે, જે અંગે પ્રાપ્ત પ્રાથમિક વિગતો અનુસાર આજે સવારે જરોદ ચોકડી હાઈવે પર મોટા અકસ્માતની ઘટના સામે આવી છે. આ ઘટનામાં એક ભારદાર ટ્રક માલ સામાન સાથે રસ્તા પર આડો પડેલો જોવા મળ્યો છે, તો તેની પાસે એક ઇકો કાર ચો તરફથી ચગદાયેલી હાલતમાં મળી આવી છે. ચો તરફથી ચગદાયેલી ઇકો કારમાં ચાલક દંપતીનું મોત થયું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. આ ઘટના સ્થળથી પાંચ સાત ડગલા દૂર જ એક ટેન્કર ઊંધું કાર પર પડ્યું છે, જેની નીચે અન્ય એક કારનો ભાગ દબાયો છે. આ ટ્રક અને કાર વચ્ચેના ગમખ્વાર અકસ્માતમાં ઇકો કાર ચો તરફથી દબાઈ ગઈ હોવાનું હાલના તબક્કે સામે આવ્યું છે. આ ઘટનામાં ઇકો કારમાં ચાલક દંપતીનું મૃત્યુ થયું હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. તેમના મોતની આશંકા સેવાઈ રહી છે. હાલ આ અંગે સત્તાવાર પુષ્ટિ થઈ શકી નથી. અકસ્માત સ્થળ પર અલગ અલગ અંતરે બે ટ્રક આડા પડ્યા છે, જે પૈકી એકની નીચે રિક્ષા ચગદાઈ છે. આમાં બે કાર અને એક રિક્ષાને મોટું નુકસાન પહોંચ્યું હોવાનું જોવા મળી રહ્યું છે. આ મામલે જરોદ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરી છે.